માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેનની અંદર. તો જો આજે તો કરી દીધું આપણે બપોર કેડ વીડિયો ઉતારવાની શરૂઆત. આપણે જે સવારમાં ટાઈમ નહોતો મળ્યો. તો જો આજના વિડીયોમાં આપણે ખાતર નાખવાનું છે અને આપણે જે ઓલી જવાયર હતી ને આપણા કોઈ મારા ખેતરમાં ઓલા બાજરો, એ પણ આજે હારી ને કેમાં આપણે ઠેકાણે છે ને આપણે ઢારિયામાં નાખી દેવાનો છે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દેદ કાકાને ટોલી લઈને આપણે આખા ખેતરમાં આની મેં વાટારામાં ફરતે આપણે ખાતર થોડું કરી દેવાનું છે ને થોડું ઘણું વધે ને તો પછી વેચલા ખેતરમાં એમાં નાખીશું. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 9:30 જેવું થવા આવી ગયું છે અને જો આપણે ખાતર નાખવાનું કામકાજ ચાલુ કરી દીધું. દેદ કાકાની ટોલી લઈએ આપણે ને ખાતર જો એટલી એક ટોલી તો ભરી લીધી છે, એટલે હજી શરૂઆત કરી છે. બાકી જો અહીંથી ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું. આપણે પોલું તો 5-6 દિવસ પહેલાં આપણે ટ્રેક્ટર કરી નાખ્યું હતું, કેમ કે પછી ભરવામાં હાલાય પડે ને હજી ઓલું ખોદતું જવાનું ભરવું પડે ને એ થોડું અઘરું પડે. એટલે પહેલાં આપણે દાંતી જતી પોળું કરીને પોસું કરીને પાછી હતું એને ભેગું કરી નાખ્યું હતું, એટલે હજી જામ્યું જ નથી. પોલું પોલું છે, પાવડો મારો એટલે તરત હાલ્યું આવે. એટલે ખાતર જે એટલું નાખી દેવાનું છે આપણે બાટા આમ બધી. તો જો પપ્પા ભરે છે, આપણે ટોલી ભરી લીધી, આગળ નાખવા જાઉં તમને બધું દેખાડીશું. તો બાકી આપણે બાટારામના આગલા વિડીયોમાં જોયું તો આપણે ઢીકલા કરી નાખી દીધું. તો બાકી હવે આમાં જે આપણે બાજરો વાવ્યો હતો ને એમાં ફરતું નાખવાનું છે. તો હાલો વિડીયોને કન્ટિન્યુ કરતા રહેજો, ખાતર નાખી દઈએ આપણે. તો ફાઇનલી જો આપણે આખી ટોલી ભરી લીધી છે ને ટોલી ઉલરતી નથી, કેમ કે એમાં થોડોક એનો ઓઇલનો પાઇપ છે ને જો એ ફાટી ગયેલ છે, એટલે આપણે ઉલારવાનું નથી, એટલે એમને એમ નાખવાનું થોડીક તકલીફ તો પડશે, પણ વાંધો નહીં આવે, પાવડે પાવડે નાખી દે. હું જો ઓઇલ નીકળી ગયેલ છે, પાઇપ તૂટી ગયેલ છે, નકર તો ઉલારી નાખે. તો હાલો ને આ પૂગીને તમને વીડિયો આખો કન્ટિન્યુ કરીએ આપણે. બાકી આપણે ફરતી જો આ સાઈડમાં આપણે ખાતર નાખવાનું છે, જાની બચ્ચી એટલે ફરતું લઈને જે બાકી જે વધે ને તો ઉની મને સાઈડમાં નાખીશું, બાકીના ગાનીમાં સાઈડમાં નાખી દે. હું લગભગ 7-8 ફેરા જેટલું થાય મિની ટ્રેક્ટર એવું લાગે છે, કેમ કે ખાતર આપણે વરદીનું છે. બાકી બે વરસનું હોય ને તો લગભગ અડધું ખેતર ભરાઈ જાય, આપણે પરવા ભર્યું હતું એટલે વરદીનું છે. કેમ કે આમ જવાય ને વાવ્યું હતું ને ત્રણ મોસમ, એટલે થોડું થોડું નાખી દે, વાંધો ન આવે. તો બ્લોગ્સને કન્ટિન્યુ કરતા રહીજો. હાલો આપણે ટ્રેક્ટર ઠાલવીને પાછું બીજું ભરી ત્યાં સુધી બ્લોગ્સને કન્ટિન્યુ કરતા રહીજો. જો ટ્રેક્ટર ભરાઈ ગયેલ છે આખે આખું. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે 1:30 ને જો ખાઈ પી લીધું છે ને જો ટ્રેક્ટરને વધારે ઘડી મૂકી દીધો. અત્યારે આપણે સવારમાં હાથ પેલા હાથ હું પાંચ ત્રણ ચાર ફેરા જેટલા આપણે નાખ્યા છે. બાકી બપોર ઘડી હવે કેટલા ફેરા થાય એ આગળ ખબર પડી છે. અત્યારે જ્યાં મૂકી દીધો, બપોર ઘડી પાછી 3 3:30 વાગે પાછો વળીશું, કેમ કે તડકો બહુ જ છે, બે ત્રણ દી થયા.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 4:30 ને જો આપણે પાછો ફેરો ભરી લીધો. આપણે 3 વાગે 18 વાગી ગયા હતા, અડધી કલાકની અંદર ફેરો ભરી લીધો. તડકો પણ બહુ છે અત્યારે, 4:30 વાગ્યા તો એટલો તડકો છે. બાકી આપણું જો આ પાંચમું ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે, પાંચમું ટ્રેક્ટર આપણી નાખી દેવાનું છે આપણે અત્યારે અહીં. તો ફાઇનલી આપણો છઠ્ઠો ફેરો જો અત્યારે ભરાય છે. છઠ્ઠો ફેરો ભરાવા આવી ગયો, થોડો ઘણો છે એટલે બાકી નાખી લઈએ. બાકી હજી આપણું ખાતર એટલું પડ્યું છે, હજી તો કેટલા ફેરા થાય કે ખબર નથી. આગળ ફેરા ખાતર દેખાતું નહોતું પણ નીકળે જાજે વારે ખેરે. હવે ફરવા લગભગ 12 ફેરા જેવું છે, તો અત્યારે હવે એટલા ફેરા થાય, કેટલાક ફેરા થાય આગળ આખે આખો વિડીયો કન્ટિન્યુ કરશું આપણે આજે. ને આજે ખાતર નાખી જ દેવાનું છે, જો નખાય ને તો આખા આખા વિડીયોમાં આપણે દેખાડી દઈશું. બાકી હજી એટલું પડ્યું છે, આડી ભીહું નીણ બીણ નાખી દીધું. મિત્રો, આપણે હાથ ફેરા નાખ્યા હતા અને ખાતર થોડું થોડું જામી ગયેલું લાગતું હતું, કેમ ખોદવું પડતું હતું, એટલે ટ્રોલી ચડાવીને આપણે દાંતી જોડીને પોસું કરી નાખી, પાછું થોડું ઘણું ઢાંકી લઈએ. કેમ કે આપણે પોસું ખાતર હોય ને તો ભરવાની એકદમ મજા આવે ને ઉકેલે થાય ને તડકો બહુ જ છે. આજે કેટલા દિવસ છે બહુ જ તડકો પડે, એટલે દાંતી આપણે દાંતી મારી મારી થોડું થોડું પોલું કરી નાખીએ ને તો પોસું પડી જાય ને જાજી મહેનત બચી જાય, એટલે પોસું કરી નાખી. બાકી પાછી ટોલી જોડીને નાખીશું કેટલું નીકળશે.
હાલો બેડા ચાર છે.
મિત્રો, હવે આજે ખાતર નાખવા નથી, હવે કાલે આપણે થોડું ઘણું નાખીશું. બાકી હવે આજે વિડીયો એન્ડ કરી દેવાનો છે, આગળનો વિડીયો કાલના વિડીયોમાં આવશે, તો બ્લોગ્સને એન્ડ કરી દેવાનો છે આપણે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, રામ સીતારામ. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર.